જો આ ધીતિંગ કરે ચાલુ.
બર્થડે મારો નથી.
મારો હે.
ભાઈ.
મારો હે.
જો તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? આજે જવાનું છે આપણે બર્થડેમાં. તો આપણે અત્યારે તો જવાનું છે પહેલાં કેક લેવા. કેક લઈને બાદ આપણે જવાનું છે વાડીએ. તો વાડીએ તો ચાલો જઈએ આપણે કેક લેવા. તો આપણે ત્યાં મળવી કેકની દુકાને. ફાઇનલી આપણે બેકરીએ પહોંચી ગયા છે. તો ચાલો જઈએ અંદર. હા, આપણે બેકરી છે.
રવિ લખવાનું, રવિ રવિ લખવાનું.
રવિ.
રવિ.
તો આપણે કેક પાસ કરી લીધી છે. તો આપણે ગિફ્ટ કરાવી નાખ્યો પેલા.
કેપિટલમાં.
તો હવે આપણે કેક લઈને ડાયરેક્ટ જવાનું છે વાડીએ. ચાલો તમને આપણે વાડીએ જઈએ. એટલે આપણે કેક લઈ લીધી છે, હવે જઈએ છે વાડીએ. આ બધા જો બહાર પણ ગોઠ એવું છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાડીએ. અમારા રૂપા જો બટાકા કાપવાનું ચાલુ, ડુંગળી સુધારી ગયો તમારા અરુભા. તો ડુંગળી સુધારા. તો બધા ડુંગળી જો બધા રોવે જો. અમારા અંકિતભાઈ, શું નામ? કિશનભાઈ. કિશનભાઈ રોવે જો તમે. અમારા અરુભાઈ.
ફટાફટ.
તો આપણે પેલા હવે ડુંગળી ગયા બાદ સુધારી નાખી, પછી મળીએ બધા. તો વિડીયોમાં તમે બધા જોયા રાખજો. ડુંગળી કાપીને તૈયાર થઈ ગઈ છે.
પાંચસો થઈ ગઈ છે ને.
ડુંગળી, બટાકા અને આપણે બનાવવાની છે દાળ બાટી. જો અમારા જયબા તાપ કરીને બેઠા અહીંયા, કારણ કે આપણે ટાઈટ તો બહુ છે અત્યારે અહીંયા સોનવળ બધું અને વાડીઓમાં છે ને એટલે જો બે તો હમણાં હિંચકા ખાઈ ગયો હતા. બરાબર, આ બધે ખાઈટું. જો બધા આઈ ગયા પાછા વાડિયા. તો આ બધા જામફળ સોર હે.
હા, મેં ઘરની વાડી તને નથી ખબર.
અમારા જયુભાઈ ની વાડી છે આપણે. જો બધા છે ને. આ બધા જો ફોટા પાડે. જો જો ભાઈ, જો જો ભાઈ. આપણે આવી ગયા છે રવિભાઈ.
જોવાનું હોય ને એ તો ખોયલું.
છે રવિભાઈ, હેપી બર્થડે. અમારા રવિભાઈ નો બર્થડે છે આજે. આપણે રવિભાઈ બર્થડે માં. તારું નામ શું હે?
વિપુલભાઈ.
વિપુલભાઈ. હેલો મિત્રો, કેમ છો? આપણે જો ભાઈ બધે ખાઈ છે, બધી કોઈ બહુ મોજે મોજ છે. આજે બધે ખાઈ કરવાનું છે, ફરતે ફરતે બધી દેખાડો. જો બધે ખાઈ છે અહીંયા. જો હાલો, તો અહીંયા આપણે કેક કાઢે છે.
લઈ ગયા.
કોણ?
તો આપણે બે કેક છે, એક આ છે, એક આ છે.
આપણે સીધી હતી.
આ અમે લાયા ઈ અને આ ઈમને લાયા ઈ, બે કેક છે.
જો હા, બ્લેક જ.
આ બધા જો તમે.
જેલા મારે પસંદ એ.
ના, બ્લેક લેતા જ પાવ એમાં.
જો આ બે કેક.
સાવ ખૂતા દો, સાવ ખૂતા દો એટલે.
દેખ લો.
ઓરી ઓરીમાં ચાકુ.
આવી છે નહીં લાવવાનું.
તો આપણે આજે બે કેક તો બે કેક કાપવાની છે.
એને ઓલું અંજાનો ખંજા.
આપણે રવિભાઈ આવે પછી આપણે કેક કાપીએ. હા, જો બે ફોટા પાડે જો.
લાખો રે, લાખો રે. અસલી નથી, અસલી.
બર્થડે બીજાનો ફોટા બીજા પાડે.
આપણું કાઢી ગયું.
તો આબરૂ રાખે ને કાપે.
આ તો તરત જ ખૂટશે તે. જો આ ધીતિંગ કરે ચાલુ.
બર્થડે મારો નથી, રવિભાઈનો.
મારો હે, મારો હે.
જો આ બીજા આયા જો હેના બર્થડે વાળા તો બહાર હે, બીજા બીજા ફોટા પાડે.
આબરૂ કાઢે હે. એ દાદા
હા, રવિભાઈ ને ભાઈ જયુભાઈ.
ફોટા પડાવી
તારે કે થાળી કરી લેતા આવે.
હા જો
તારે
કેવો ફોટા પાડે જો, બધા જોવા જઈએ, બધા આઈ ગયા હે. ઝુકેગા નહીં સાલા. હા
હાલો બધા એમાં ઊભા રહી જા.
હાલો બધા આઈ જાય. તો હવે બધા ફોટો પાડે છે, તો બધા ભેગા આવી જાય બધા.
ફોટો પાડ, ફોટો પાડ જાય જાય.
ફોટો પાડતો
એમ નો આપણે બેન હોય. એ બાબા હમો પાડ્યા હરકો ઉભો રે.
ફાઇનલી આપણે રવિભાઈ આવી ગયા છે, તો આપણે કેક કાપશું.
તાર લગ્ન ના તારીખે
બધા જો ફોટા પાડે છે. તો રવિભાઈ આપણે આવી ગયા છે કેક કાપવાના, આપણે હળગાવશું.
એ રે ઘડે.
ફોટા પાડનાર જાય ગયો.
પેલા વિડીયો ઉતારો.
હા પાડ્યો,
ફોન
એનો એકલાનો પાડલો છે કે કઈ ભાઈ કેમ ચડાઈ દેવાય.
આપણે કેક હળગાવશે હવે.
એ એક
આ એક વિપુલ નો પાડ લેવા દેજે કિશન રહી જાય કઈ જાય ભાઈ આયા ને આય બધા આવતા રે, જલ્દી આવતો રે.
તો આપણે કેક તો હળગાઈ નાખી છે.
આય ફોટો પાડે કિશન.
ફોટો પડો જાય.
આય આવતો રે ને ભાઈ, હવે ચા જવું તારે.
વિડીયો.
તો હવે આપણે કેક કાપવાની છે. રવિભાઈ સામે ઉભા. To you, happy birthday to you, happy birthday, happy birthday to you, happy birthday to you.
Bus bus bus.
બા આવતો.
એ ફોટા પાડી દે. એ નીલમ ફોટા પાડી દે. કઈ ગયો મારો ફોટો આવ્યો. એ ઇનકા ઇનકા ભાઈ કાકા ઇનકા
કોઈ બાકી?
ઓય ઓ એલા ઘડી ગયેલા.
એલા ફુવારો લાયા તા એટલે એ આમ જો જો બધા ખાવા મળ્યા.
ઉપાડો એલા.
જો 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 ક્યાં મેક્યો?
હું એવો ગાંડો નથી.
બસ બસ, નો કઈ થાય એને, કઈ નો થાય.
હેલો હાલો કે
બસ બસ, એલા બસ, બધા બગા બગાડો બગાડો, એ બગાડો લ્યા,
बड़ा हरामी हो बेटा।
એ બગડ્યા બગડ્યા, બધા બગડ્યા.
मैं तो डर गई,
આમ જો તમે બધા कहाँ से आते हैं लोग?
पीछे देखो पीछे।
मैं तो डर गई।
कहाँ से आते हैं लोग सब?
એ જયું, એ જયું, બાપનો ફોટો પાડ.
તો મારી પાસે ફોન નથી ને.
એ ફોટો પાડ. એ એલી આયા ફોટો પાડો.
હેપી બર્થડે,
આ જીવો, આ ફોટો.
હેપી બર્થડે મારા કલેજા.
मैं नहीं मानता। और और सचिन टिचकुले का झंडा लहरा।
આ જીવો, આ ફોટો પાડવા આય ને.
આમ જો
એ જીવ ફોટો.
બધાને હેપી બર્થડે.
મારો જીવન બર્થડે. ફોટો પાડે.
પાડી લીધો. એ ઢીંગા ચકડા ઢીંગા ચકડા ઢીંગા ચકડા.
Bye bye, tata.
મિત્રો, હવે આપણે બે જઈએ છીએ જમવા. આ બધા આપણે કેક બેક બધું કાંઈ બી નાખ્યું છે. હવે જમવા આપણે જમીને પછી ઘરે જઈએ. ઘડીક બેસી. જાઓ, બધા બે ગયા જમવા.
એટલે હું રહી બર્થડે ઉજવી નહીં.
તો આપણે જમીને તમને મળી. લડ્ડુ
हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
લડવા બે બે દીધા, બધા લડવા દીધા. તો આપણે છે ડાઈ બાટી બાટા આપી દીધા અહીંયા. બે બે. તો આપણે જમીને પછી તમને મળીએ. બધા જમવા બેસી ગયા છે જો અહીં.
ચાલુ રાખો.
અમારા અરુબા, કેવી થઈ ડાઈ બાટી અરુબા?
વાત હો ભાઈ.
First class.
બસ બસ.
જો બધા જમી જમીન બેસી ગયા પઠ્ઠે. રવિભાઈ
કોણ કીધું ફોટા આરા નથી આવતા.
આ ચેથી લાયા લ્યા. આ જો કેટલી બધી ટાઈટ પડે આમ જોવો તમે. આ જો તમે,
ભાઈ કવાય ખાટ નો
આમ જો તમે.
बड़ा हरामी हो बेटा।
ઊભો થાને પેલા હમણાં પડે ભડકોડી જશે.
કેટલી ટાઈટ પડે સમજો. આમાં જયોભા લઈને આયા. જો આવું મોટું
આવી જાવ તાપા બધા.
જો
આ અઘરીમાં બધાના નાખી. આ તો હે જ અઘરીમાં હું ને
આપણે બધા હિત કે અગ્રીમ?
અઘરીમાં હું નથી, લગરીમાં નથી હું.
આને નાખી.
હાલ આવી ગયો. અઘરી નહીં, આપણું મારું પર્સનલ ગ્રુપ.
એને કોક
તો હવે આપણે જવાનું છે હવે ડાયરેક્ટ ઘરે.
જો તો તારો ફોટો જ ન પાડ્યો ફૂટા.
લા હે મેં
બધા બેઠા એના જો ઘરે જઈને હવે સુઈ જઈએ.
એ નથી.
બા હું પીડ દેશી કે આ શેલ.
પૂરા થઈ ગયા ફોટા.
તો બધાને ઘરે જઈને મળવી, બરાબર.
Bye bye.
તો ફાઇનલી આપણા ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે ટાઈટ પણ બહુ હોય છે, ચાલુ ગાડીએ તો બહુ ટાઈટ પડી ગઈ અત્યારે. તો ચાલો હવે એડિટિંગ બેડિટિંગ કરીને પછી વીડિયો ચડાવીશું. તારે બધા બાય બાય. તો વીડિયો કેવો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો બધા. Bye bye.